હર હર મહાદેવ મિત્રો, આજે આપણે ભગવાન શિવની એક ખૂબ જ પવિત્ર કથા સાંભળવાના છીએ, જે દુઃખ અને દરિદ્રતાનો નાશ કરનારી છે, જેનું વર્ણન શિવપુરાણમાં પણ જોવા મળે છે. અને એવું કહેવામાં આવે છે કે જે કોઈ પણ આ કથાને શરૂઆતથી અંત સુધી સાચા દિલથી સાંભળે એ તો તેના ઘરમાં ક્યારેય કોઈ દરિદ્રતા નથી આવતી. આ કથાને સાંભળ્યા પછી રોગીને તેના બધા રોગોથી મુક્તિ મળે છે. આ કથા દ્વારા અમે તમને એ પણ જણાવવા જઈ રહ્યા છીએ કે શ્રાવણ માસમાં ભગવાન શિવની કથાઓ સાંભળવાનું શું ફળ મળે છે. માટે આપ સૌએ આ કથાને શરૂઆતથી અંત સુધી સાંભળવી જોઈએ. અને જો કોઈ વ્યક્તિ ભગવાન શિવની આ પરોપકારી કથાને સાંભળે તો તેમની ભક્તિ ભગવાન શિવ પ્રત્યે સો ગણી વધી જાય છે. જો તમે ભગવાન શિવ શિવના ભક્ત છો તો તમારે ભગવાન શિવનો અનાદર ન કરવો જોઈએ. ભક્તો, આ પવિત્ર કથાને શરૂ કરતા પહેલા જો તમે બધાએ હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય ભોળેનાથ જરૂરથી લખજો. મિત્રો, તમારી એક લાઈક અમારા જીવનને નવી ઊંચાઈ સુધી લઈ જઈ શકે છે. તો ચાલો મિત્રો, આ કથાને શરૂ કરીએ. પ્રાચીન કાળમાં એક શહેરમાં એક શેઠ અને શેઠાણી રહેતા હતા. તેમની પાસે અન્ન અને ધનની કોઈ કમી ન હતી, પરંતુ એ લોકો જીવનમાં ક્યારેય કોઈ દાન પુણ્ય કે ધાર્મિક કાર્ય કરતા ન હતા. પોતાના જીવનમાં તેમણે ક્યારેય દાન પુણ્યનું કોઈ કાર્ય કર્યું ન હતું. તેમના જીવનમાં તેમણે ક્યારેય કોઈને દાન આપ્યું જ નહોતું અને તેમની પાસે મિલકત ખાવા માટે કોઈ સંતાન ન હતું. એ શેઠની હવેલી જ્યાં હતી એ જગ્યાની પાસે એક પીપળાનું ઝાડ હતું અને એ પીપળાના ઝાડ પર એક સુંદર સુંદર ચકલી રહેતી હતી. એ ચકલી ભગવાન શિવમાં ખૂબ જ માનતી હતી. એ ભગવાન શિવના નામનો રોજ જાપ કરતી હતી. એ ચકલીએ પીપળાના ઝાડ પર માળો બનાવ્યો હતો. ચકલીના બે નાના બાળકો હતા. આ ચકલી રોજ શહેરમાં અનાજ ખાવા માટે જતી હતી. એ ચકલીએ પીપળાના ઝાડ પર માળો બનાવ્યો હતો. ચકલીને બે નાના બાળકો હતા. આ ચકલી રોજ શહેરમાં તેના બાળકો માટે અનાજ શોધવા માટે જતી હતી અને અનાજ ખાધા બાદ તે ફરી પોતાના માળામાં આવી પોતાના બાળકોને જમાડતી હતી.
ચકલી રોજ તે શેઠના ઘરે જતી હતી, પણ ત્યાં તેને એક દાણો પણ ના મળ્યો. એટલે ચકલી ત્યાંથી આગળ વધે છે. ત્યારે ચકલી મનમાં વિચારવા લાગે છે કે આખા શહેરની સૌથી મોટી હવેલી આ શેઠની છે અને સૌથી વધુ શ્રીમંત વ્યક્તિ છે, પરંતુ તેમ છતાં તે ક્યારેય કોઈને ભિક્ષા નથી આપતો, ક્યારેય કોઈને દાન નથી આપતા, ક્યારેય કોઈ ધર્મનું કામ નથી કરતા, મંદિરમાં ક્યારેય કોઈ સહકાર નથી આપતો, ક્યારેય કોઈ લાચાર વ્યક્તિની મદદ નથી કરતો કે ક્યારેય પક્ષીઓને અનાજ નથી આપતો. આ શેઠ ખૂબ જ કંજૂસ છે. એક દિવસ ચકલી સવારે પોતાના માળામાંથી ઉડે છે અને પહેલાં શેઠના શેઠ શેઠની હવેલી પર બેસે છે. શેઠની હવેલીમાં ચકલી જઈને બેસે છે ત્યારે શેઠ અને શેઠાણી વાતો કરતા હતા. શેઠાણી પોતાના પતિને કહેતી હતી કે આપણી પાસે એટલી બધી સંપત્તિ છે કે આખા શહેરના લોકો આપણને નગર શેઠ કહીને બોલાવે છે. આપણી પાસે પૈસાની કોઈ કમી નથી, પણ આ ધનનું આપણે શું કરીએ? આપણી પાસે કોઈ વારસદાર નથી, કોઈ દીકરો નથી કે જે આ પૈસાને ખાઈ શકે. ત્યારે શેઠ તેની શેઠાણીને કહે છે કે શેઠાણી, હવે આમાં મારો શું વાંક છે? આપણું નસીબ પણ કંઈક આવું જ છે. એવું પણ બની શકે કે આપણા નસીબમાં દીકરો ના હોય. શેઠ આગળ કહે છે કે હવે જ્યાં સુધી આપણે જીવીશું ત્યાં સુધી આ પૈસા વાપરીશું, એ પછી જેના નસીબમાં હશે એ આ મિલકત ખાશે. પતિ પત્નીની બંને આ પ્રકારની વાતો કરે છે અને ચકલી ખૂબ જ ધ્યાનથી સાંભળે છે. શેઠ અને શેઠાણીની વાત પૂરી રીતે સાંભળીને પક્ષી ત્યાંથી આગળ વધે છે અને અનાજ પાણી મેળવવા મેળવ્યા પછી તે પોતાના માળામાં પાછી જતી રહે છે. હવે ચકલી રોજ તે શેઠના ઘરે જવા લાગી અને તેની આખી વાત સાંભળવા લાગી. શેઠની પત્ની ખૂબ જ સારા સ્વભાવની હતી, તેના હૃદયમાં કરુણા પણ હતી. શેઠાણી રોજ તે ચકલીને જુએ છે ત્યારે ધીમે ધીમે શેઠાણીને તે ચકલી સાથે લગાવ થઈ જાય છે. હવે શેઠાણી તે ચકલીને ગુપ્ત રીતે શેઠની જાણ વગર અનાજ નાખતી હતી અને ચકલી અનાજ ખાઈને સંતુષ્ટ થઈ જતી. તે ચકલીને ખૂબ જ પ્રેમથી રોજ દાણા નાખતી હતી અને એક એક વાસણમાં પાણી પીવા આપતી હતી. હવે ચકલીને બચ્ચાને એકલા મૂકીને શહેર જવાની જરૂર પડતી ન હતી. આ રીતે ઘણા દિવસો વીતી ગયા. એક દિવસ ચકલી તેના મનમાં વિચારવા લાગે છે કે શેઠાણી બહુ સારી છે, તે ખૂબ જ ભોળા છે, તે મને અનાજ પણ ખવડાવે છે, પણ તેના ઘરમાં પુત્ર નથી. પછી તે ચકલી તેના મનમાં વિચારવા લાગી કે મારે શું કરવું જોઈએ જેથી આ શેઠાણીને પુત્ર થાય.
ચકલી વિચારે છે કે જ્યાં સુધી સ્ત્રી માતા ન બને ત્યાં સુધી તે સ્ત્રી ભાગ્યશાળી કહેવાતી નથી. સ્ત્રીની પીડા સ્ત્રી જ સમજી શકે. સ્ત્રીનું જીવન ત્યારે જ સફળ થાય જ્યારે તે માતા બને છે. સ્ત્રીની સૌથી મોટી ખુશી ત્યારે થાય છે જ્યારે તે માતા બને છે. આવું વિચારીને ચકલી ખૂબ જ ઉદાસ થઈ જાય છે અને ચકલી વિચારવા લાગે છે કે આ તો કેટલી સારી શેઠાણી, રોજ તે મને અનાજ પણ ખવડાવે છે. મારે શું કરવું જોઈએ જેથી તેના ઘરમાં એક પુત્રનો જન્મ થાય જ અને તેને દીકરો મળે અને મનમાં ને મનમાં ખૂબ જ વિચાર કરે છે. એક દિવસ તેના મનમાં વિચાર આવે છે કે હું ભગવાન મહાદેવ પાસે કૈલાસ પર્વત પર જાઉં અને આ શેઠ શેઠાણી માટે તેમને પુત્ર મળે તે માટે આજીજી કરું. તો આમ વિચારીને ચકલી તેના પતિને કહે છે કે સાંભળો, હું થોડા દિવસો માટે ક્યાંક જાઉં છું. તમે બાળકોની સંભાળ રાખજો, તેમને સમયસર અનાજ પાણી ખવડાવજો. આવું કહીને ચકલી તેના માળામાંથી ઉડી જાય છે. ચકલી ઉડતી ઉડતી રાત દિવસ ઉડે છે, સખત મહેનત કરે છે, ભૂખી તરસી રહીને ઉડતી રહે છે અને ઉડતી ઉડતી એ છેવટે કૈલાસ પર્વત પર પહોંચે છે, જ્યાં મહાદેવ અને માતા પાર્વતી રહે છે અને માતા પાર્વતીના ચરણોમાં પડી જાય છે અને માતા પાર્વતીના ચરણોમાં પડતા જ તે બેહોશ થઈ જાય છે. માતા પાર્વતી આ ચકલીને હાથમાં ઉપાડે છે અને ચકલીને ભાનમાં લાવે છે. તે ચકલીને કહે છે કે તું ક્યાંથી આવી છે દીકરી, તું બહુ પરેશાન દેખાય છે. પછી ચકલી મા પાર્વતીને કહે, એ મૈયા, હું ખૂબ જ દુઃખી છું અને હું ઘણે જ દૂરથી આવી છું. હું મારા દુઃખથી દુઃખી નથી, હું બીજાના દુઃખ માટે ખૂબ દુઃખી છું. ત્યારે માતા પાર્વતી કહે છે કે હે દીકરી, તું મને સ્પષ્ટ કહે કે શું વાત છે, મને ખુલીને કહે. પછી ચકલી કહે છે કે હું જ્યાં રહું છું ત્યાં એક શેઠ અને શેઠાણી રહે છે. તેમને કોઈ પુત્ર નથી અને તે શેઠાણી ખૂબ જ સારી, મને રોજ ખવડાવે છે, મને પાણી પણ પીવડાવે છે. તેને એક પુત્ર આપો. ચકલીની આ વાત માતા પાર્વતીને કહે છે અને ફરીથી બેહોશ થઈ જાય છે. પાર્વતી ફરીથી એ ચકલીને ભાનમાં લાવવાનો પ્રયત્ન કરે છે. લાંબા સમય પછી ચકલી ભાનમાં આવે છે. પછી માતા પાર્વતી તે ચકલીને થોડા દાણા ખવડાવે છે અને પાણી પીવડાવે છે અને ચકલીને કહે છે કે પુત્રી, ચિંતા ના કર, મહાદેવ થોડી વારમાં સમાધિમાંથી જાગી જશે. તે પછી આપણે મહાદેવ સાથે વાત કરીશું. થોડી વાર પછી ભગવાન મહાદેવ પોતાની સમાધિમાંથી ઊભા થઈ જાય છે.
માતા પાર્વતી હાથમાં ચકલીને લઈને મહાદેવ પાસે જાય છે અને મહાદેવને કહે છે કે હે ભગવાન, માધવનગરમાં એક શેઠ અને શેઠાણી રહે છે, તેમના નસીબમાં કોઈ પુત્ર છે નથી. મહાદેવ ધ્યાન કરે છે અને જુએ છે અને પછી કહે છે કે હે પાર્વતી, તે શેઠ અને શેઠાણીના નસીબમાં કોઈ પુત્ર નથી. ત્યારે માતા પાર્વતી કહે છે કે હે ભગવાન, જો તેના ભાગ્યમાં પુત્ર ન હોય તો પણ તમારે તેમને પુત્ર આપવો પડશે. પરંતુ મહાદેવ કહે છે કે તમે આટલો આગ્રહ કેમ કરો છો? તેમના નસીબમાં પુત્ર નથી તો પછી હું તેમને પુત્ર કેવી રીતે આપી શકું? પરંતુ માતા પાર્વતી જીદ કરે છે અને કહે છે કે આ ચકલી ઘણા દૂરથી આવી છે અને આશા રાખીને આવી છે કે આપણે આપણે તેની મદદ કરીશું. આ આશા સાથે તે આટલે દૂરથી ભૂખી તરસી ઉડીને આવી છે અને આપણે તેને અહીંથી ખાલી હાથે ન મોકલી શકીએ. હવે માતા પાર્વતીની આવી જીદ સામે મહાદેવ ઝૂકી જાય છે અને કહે છે કે ઠીક છે પાર્વતી, તમે દરેક જીવ માટે આટલી જીદ કરો છો અને મારે તમારી દરેક જીદ પૂરી કરવી પડે છે. ઠીક છે, જો તમે કહેતા હોય તો આપણે પહેલાં શેઠ અને શેઠાણીને પુત્ર આપી દઈશું, પરંતુ આ ચકલીને કહો કે શેઠ અને શેઠાણી કોઈ દાન પુણ્ય કરતા નથી, કોઈ પુણ્ય કાર્ય નથી કરતા, કોઈ પવિત્ર ગ્રંથો નથી વાંચતા, કોઈ જ્ઞાન પુરાણ નથી વાંચતા, તેઓ વેદનો અભ્યાસ નથી કરતા, તેઓ નાસ્તિક છે. પરંતુ સાંભળો, પુત્ર પ્રાપ્તિ બાદ નાસ્તિકમાંથી આસ્તિક બનવું પડશે અને તેમણે દાન પુણ્ય કરવું પડશે, તેમને મંદિરમાં જવું પડશે, સાધુને ભિક્ષા પણ આપવી પડશે, ભગવાનનું ભજન પણ કરવું પડશે, નહીં તો એમના પુત્રનું આયુષ્ય ઓછું થઈ જશે. ત્યારે તે ચકલી કહે છે કે હે ભગવાન, હું શેઠ શેઠાણીને મંદિરમાં લઈ જવાનો પ્રયત્ન કરીશ, તેમને સોમવારના ઉપવાસ કરવાનું કહીશ, તેમને શ્રાવણ માસના ઉપવાસનું કહીશ, દાન કરવાનું કહીશ, હું મારાથી બનતા તમામ પ્રયત્ન કરીશ. ત્યારે ભગવાન ભોલેનાથ તેને તથાસ્તુ કહે છે અને કહે છે કે તમારી ઈચ્છા જલ્દી જ પૂરી થશે. તે પછી ચકલી ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીને પ્રણામ કરે છે અને ત્યાંથી ઉડી જાય છે અને તેના માળામાં પાછી આવે છે. મિત્રો, થોડા જ સમયમાં શેઠાણી ગર્ભવતી થાય અને નવ મહિના પછી શેઠાણી એક શેઠાણીને એક સુંદર પુત્ર મળે છે. શેઠ અને શેઠાણી તેમના પુત્રને મેળવીને ખૂબ જ ખુશ થાય છે. ચકલી પણ ખૂબ જ ખુશ થાય છે. ચકલી વિચારે છે કે તેની મહેનત સફળ રહી.
ચકલી પણ તેની મહેનતનું ફળ જોઈને ખૂબ જ ખુશ થાય છે. તે વિચારે છે કે આ શહેરનો સૌથી ધનિક શેઠ છે અને જ્યારે આ શેઠ પોતાના પુત્રને સારી વસ્તુઓ ખવડાવશે ત્યારે કેટલાક નાના નાના ટુકડા પણ નીચે પડી જશે અને મને પણ તે ખાવા મળશે. આવું વિચારી તે ચકલી ખૂબ જ ખુશ થાય છે. ધીમે ધીમે શેઠનો દીકરો મોટો થાય છે. એક શ્રાવણ મહિનો પસાર થાય છે, બીજો શ્રાવણ મહિનો પસાર થાય છે, ત્રીજો શ્રાવણ મહિનો પણ પસાર થઈ જાય છે અને આમ કરતાં કરતાં ચોથો શ્રાવણ મહિનો પણ પસાર થઈ જાય છે અને પાંચમો શ્રાવણ માસ આવવાનો હોય છે. તે આવતા પહેલાં ત્યારે તે ચકલી ખૂબ જ ચિંતામાં પડી જાય છે. તે ખૂબ જ દુઃખ અનુભવે છે. તે એવું વિચારવા લાગે છે કે શેઠનો દીકરો પાંચ વર્ષનો થઈ ગયો છે અને આ શેઠ અને શેઠાણી હજુ સુધી કોઈ દાન પુણ્ય નથી કરતા કે કોઈ ધર્મ કાર્યમાં નથી જતા કે કોઈ મંદિરમાં નથી જતા, કોઈને ભિક્ષા પણ નથી આપતા, શ્રાવણ સોમવારના વ્રત પણ નથી કરતા. એટલે આ ચકલીને ખૂબ જ દુઃખ થાય છે. તે બંને કોઈ પુણ્ય કાર્ય નથી કરતા એમ વિચારીને ચકલી ખૂબ જ ઉદાસ થઈ જાય છે. ચકલી વિચારવા લાગે છે કે જો આ લોકો દાન આપવાનું શરૂ નહીં કરે તો ભગવાન શિવના કહ્યા અનુસાર તેમનો પુત્ર ટૂંક સમયમાં મૃત્યુ પામશે. આવું વિચારીને એ ખૂબ જ ઉદાસ રહેવા લાગે છે, ખૂબ જ ચિંતિત થાય છે. ચકલી વિચારવા લાગે છે કે શેઠ અને શેઠાણીને કહું તો કેવી રીતે કહું? એ લોકો મારી ભાષા પણ સમજી શકતા નથી. તેઓ મારા હાવભાવને પણ સમજી શકતા નથી. હવે મારે શું કરવું જોઈએ? એમ વિચારીને તે ચકલી ખૂબ જ ઉદાસ થઈ જાય છે અને વિચારે છે કે મારે પાછું કૈલાસ પર્વત પર જવું જોઈએ અને માતા પાર્વતી અને ભગવાન શિવને તેનો ઉપાય પૂછવું જોઈએ. ત્યાં સુધીમાં ચકલીના બાળકો મોટા થઈ ગયા હતા. ચકલી તેના બાળકોને કહે છે કે તમે તમારું ધ્યાન રાખજો, હું થોડા દિવસો માટે ક્યાંક જાઉં છું. પછી ચકલી ફરીથી તેના માળામાંથી ઉડે છે અને ઉડતી ઉડતી તે સીધી કૈલાસ પર્વત પર પહોંચી જાય છે. કૈલાસ પર્વત પર જઈને તે ચકલી માતા પાર્વતીના ચરણોમાં પડી જાય છે અને માતા પાર્વતી ચકલીને હાથમાં લઈને કહે છે કે પુત્રી, હવે તને શું તકલીફ છે? તે કહ્યું હતું તેમ જ થયું છે. શેઠ અને શેઠાણીને એક દીકરો થયો છે. હવે તું ફરી પાછી અહીં કેમ આવી?
પછી ચકલી માતા પાર્વતીને કહે છે, મૈયા, શેઠ અને શેઠાણીનો એક દીકરો થયો છે, પણ હું શેઠ અને શેઠાણીને સાચા રસ્તે લઈ જઈ શકી નથી. હું તેમને નાસ્તિકમાંથી આસ્તિક નથી કરી શકી. હું તેમને ધાર્મિક કાર્ય કરાવી શકી નથી. પતિ પત્ની બંને આજે પણ એક જ સરખા છે. ન તો તેઓ કોઈ મંદિરમાં જાય છે, ન તો કોઈ દાન ધર્મ કરે છે કે ન તો કોઈ ભગવાનની પૂજા કરે છે. પતિ પત્ની બંને હજી પણ એક સરખા છે. આવું જ રહેશે તો તેમના પુત્રનું ટૂંક સમયમાં મૃત્યુ થઈ જશે, જેના કારણે હું ખૂબ જ દુઃખી છું. હું ખૂબ જ ચિંતામાં છું. પછી ચકલી માતા પાર્વતીના ચરણોમાં પડી જાય છે અને રડવા લાગે છે અને કહે છે કે હે મૈયા, આવું ન થવું જોઈએ. તેમનો પુત્ર લાંબા સમય સુધી જીવતો રહેવો જોઈએ, અલ્પજીવી ન હોવો જોઈએ. ચકલી આ વાત સારી રીતે જાણતી હતી કે જ્યારે પિતા પાસે કોઈ વસ્તુ માગવી હોય તો મૈયાના ચરણોમાં જાઓ, મૈયાને મનાવો તો પિતા આપોઆપ માની જાય. આવું વિચારીને ચકલી માતા પાર્વતીના ચરણોમાં પડી જાય છે. ત્યારે માતા પાર્વતી ફરીથી ચકલીને પોતાના હાથમાં લે છે અને કહે છે કે દીકરી, તું શાંત થઈ જા. પછી માતા પાર્વતી ફરી ભગવાન ભોલેનાથને કહે છે કે હે મહાદેવ, આવું ન થવું જોઈએ. ચકલી આગળ કહે છે કે મૈયા, મેં તેમને સમજાવવાનો પૂરો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે લોકો મારી ભાષા સમજી શકતા નથી અને તેઓ મારા હાવભાવ પણ સમજી શકતા નથી. તેથી મારી પાસે કોઈ ઉપાય નથી. હવે હું શું કરું? ચકલી આગળ કહે છે કે માતા, તમે અને ભોલે બાબા ત્યાં જઈને શેઠ અને શેઠાણીને સાચા રસ્તે લઈ આવો તો તમારી ઘણી મહેરબાની થશે. તો માતા પાર્વતી અને ભોલેનાથ કહે છે, ઠીક છે દીકરી, આવું જ થશે. અમે બહુ જ જલ્દી શેઠ અને શેઠાણીના દરવાજે પહોંચવાના છીએ. પછી એ ચકલી કૈલાસ પર્વત પરથી પોતાના માળામાં પાછી આવે છે. થોડા દિવસ પછી મહાદેવ અને પાર્વતી સાધુ અને સાધ્વીનું રૂપ ધારણ કરીને પહેલા શેઠ અને શેઠાણીના દ્વારે આવે છે અને શેઠાણીને કહે છે કે મૈયા, અમને ખૂબ જ ભૂખ લાગી છે, તમે અમને ભોજન કરાવો, અમને ખવડાવો, નહીં તો અમે તમને શ્રાપ આપી દઈશું અને તમે ત્યારબાદ બરબાદ થઈ જશો. પછી શેઠાણી હાથ જોડીને કહે છે, બાબા, અમને શ્રાપ ન આપો, અમે ચોક્કસ તમને ખવડાવીશું. પછી શેઠાણી સાધુના વેશમાં આવેલા મહાદેવ અને પાર્વતીને તેમના ઘરની અંદર લઈ જાય છે અને તે સારી સારી વાનગીઓ બનાવે છે અને તે બંનેને ખૂબ પ્રેમભાવથી ખવડાવે છે. તે સમયે શેઠાણીનો તે નાનો પુત્ર શેઠાણીને મદદ કરે છે. ક્યારેક તે મહાદેવ અને પાર્વતી પાસે રોટલી લાવતો, ક્યારેક શાક લાવતો, ક્યારેક કોઈ મીઠાઈ લઈ આવતો.
માતા પાર્વતી આ જોઈને ખૂબ જ ખુશ થાય છે. માતા પાર્વતી વિચારે છે કે આ મહાદેવનો પ્રસાદ છે એટલે જ તે એટલા ચંચળ છે. જ્યારે શેઠાણી સાધુના વેશમાં આવતા માતા પાર્વતીને ભગવાન ભોલેનાથને ભોજન કરાવી દે છે. પછી મહાદેવ અને પાર્વતી એના ઘરની બહાર જવા લાગે છે. ત્યારે શેઠ અને શેઠાણી બંને આવીને હાથ જોડીને કહે છે કે બાબા, અમારી સેવામાં કોઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરી દો, અમને માફી કરો, પણ શ્રાપ ન આપશો. તો મહાદેવ કહે છે કે શેઠ શેઠાણી, ધ્યાનથી સાંભળો, તમે ઘણી ભૂલો કરી છે અને તમે ભૂલો ભૂલો કરતા જ રહો છો. જો તમે આમ જ કરશો તો તમારો દીકરો એક મોટી મુશ્કેલીમાં મુકાઈ જશે અને તમારો દીકરો ટૂંક સમયમાં જ આ દુનિયા છોડી દેશે. પછી શેઠ અને શેઠાણી સાધુના વેશમાં આવેલા ભોલેનાથના ચરણોમાં પડી જાય છે અને કહે છે કે બાબા, અમને કોઈ ઉપાય કહો, અમને તમે માર્ગ બતાવો કે હવે અમે શું કરી શકીએ. અમને વૃદ્ધાવસ્થામાં એક દીકરો મળ્યો છે અને અમે આ પુત્રને ગુમાવવા નથી માગતા. ત્યારે ભગવાન કહે છે કે ધ્યાનથી સાંભળો, આજ પછી જો કોઈ તમારા દરવાજે આવે તો તે ખાલી હાથે ન જવું જોઈએ. તેને દાન કરો, લોકોની મદદ કરો, જીવતા જીવોને મદદ કરો અને શ્રાવણ મહિનાના સોમવારના પવિત્ર દિવસે વ્રત કરો, ભગવાનની સાચા મનથી પૂજા કરો. મહાદેવ આટલું કહે છે કે તે પછી પતિ પત્ની બંને હાથ જોડીને મહાદેવના ચરણોમાં પડી જાય છે અને કહે છે કે બાબા, અમે એમ જ કરીશું, જે તમે ઉપાય કીધા એ દરેક ઉપાય અમે અનુસરશું. હવે અમે આ શ્રાવણ માસથી જ સોમવારના વ્રત અને ઉપવાસ કરીશું, દાન પુણ્ય કરીશું. પછી મહાદેવ શેઠ અને શેઠાણીને કહે, તમારા ઘરમાં રમી રહેલો આ પુત્ર તમારા કર્મોના કારણે મળ્યો નથી. તમારા નસીબમાં પુત્ર ન હતો. આ એક ચકલીની ભેટ છે જે અહીંથી કલાક કૈલાસ પર્વત પર ઉડીને ગઈ હતી અને કૈલાસ પર્વત પર ગયા પછી મહાદેવ અને પાર્વતીને વિનંતી કરી હતી અને તમારા માટે પુત્ર માગ્યો હતો. આ તેમની વિનંતીનું પરિણામ છે કે આજે એક નાનો દીકરો તમારા ઘરમાં રમી રહ્યો છે. તો તે શેઠ અને શેઠાણી કહે છે, બાબા, તે ચકલી કઈ છે? પછી તે ચકલી ત્યાં આવે છે અને મહાદેવ અને પાર્વતીને પ્રણામ કરે છે. પછી એ સાધુ બનેલા માતા પાર્વતી અને ભગવાન ભોલેનાથ શેઠ અને શેઠાણીના ઘરેથી નીકળી જાય છે. મિત્રો, આ દિવસ શ્રાવણ મહિનાના સોમવારે હતો, જે દિવસે મહાદેવ અને પાર્વતી શેઠ શેઠ અને શેઠાણીના ઘરે આવ્યા હતા. એટલે જ એ જ દિવસથી શેઠ શેઠાણી ખૂબ જ ધામધૂમથી શ્રાવણ માસનો તહેવાર ઉજવે છે અને શ્રાવણ સોમવારે વ્રત રાખે છે.
દાન પુણ્ય કરવાનું ચાલુ કરે છે. ધર્મ ભક્તિમાં જોડાય છે. ભૂખ્યા લોકોને ભોજન કરાવે છે અને તળાવ ખોદાવે છે, મંદિર બનાવડાવે છે અને ભગવાન ભોલેનાથની ભક્તિમાં લીન થઈ જાય છે. તે ખૂબ જ પ્રેમભાવથી ભક્તિ ચાલુ કરે છે અને ચકલી પણ વ્રત કરે છે. એક વર્ષ વીતી જાય છે અને બીજા વર્ષે શ્રાવણના પહેલા સોમવારે શેઠ શેઠાણીની ભક્તિથી પ્રસન્ન થઈને મહાદેવ અને પાર્વતી શેઠ અને શેઠાણીના ઘરે પોતાનું પૂર્ણ સ્વરૂપ ધારણ કરે શેઠ અને શેઠાણીને દર્શન આપે છે. તેમને જોઈને શેઠ શેઠાણી તેમને દંડવત પ્રણામ કરે છે. શેઠ શેઠાણીનું વ્રત સફળ થાય છે અને પક્ષીનું વ્રત પણ સફળ થાય છે. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી તેમને હંમેશા ખુશ રહેવાના આશીર્વાદ આપીને અંતર ધ્યાન થઈ જાય છે અને બધા ખુશીઓ સાથે રહેવા લાગે છે. તેમનું શ્રાવણ મહિનાનું વ્રત સફળ થાય છે. ભક્તો, શ્રાવણ સોમવારે વ્રત કરનારાઓને મહાદેવની કૃપા હંમેશા પ્રાપ્ત થાય. જેમ શેઠ શેઠાણી અને ચકલીના દિવસો આવ્યા એવા સોનાના દિવસો આવજો. તો મિત્રો, તમને આ કથા કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરો.